કેશોદ તાલુકાના પીપળી ગામના યુવાને ગ્રામ સભા યોજવાની વાત કરતા જ સરપંચનો પારો આસમાને. કેશોદ તાલુકાના પીપળી સરપંચ ગ્રામ સભા યોજવા મુદ્દે ગામના જ યુવાન સાથે રકઝકનો વિડીયો વાયરલ થયો છે, જેમાં યુવક ગ્રામસભા યોજવાનો છે કે કેમ તે સવાલ કરતા સરપંચની કમાન છટકી હતી અને ન કહેવાના શબ્દો બોલવા લાગ્યા હતા અને એમનો વિડીયો પણ વાયરલ થયો છે. પીપળી ગામની પંચાયત ઓફિસમાં યુવક સાથેની બોલાચાલીનો વિડીયો પણ સાથે છે. જગદીશ યાદવ, જુનાગઢ.
હા, સિમ્પલ કાઢ.
શું છે જોયું આનો નંબર? ચડી ગયા બસ. તો તો કહું તો આમાં જોઈ લે, બતાવી દે તને.
સરપંચ શ્રી, ગ્રામ સભા કેમ નથી આપણે યોજી?
મારી હારે વાત જ નહીં, મારી હારે કોઈ વાત જ નહીં કરવાની.
હા,
મારો કોઈ બાપ નથી.
બાપ નથી નહીં, ગ્રામ સભા હતી કેમ નહીં પંદરમી ઓગસ્ટે?
મારે હારે તારી હારે હું વાત કરવા નથી માંગતો. તારે જ્યાં જવું હોય ત્યાં જા. મારો નસુ કેસમાં મને એટેકનો દર્દી છોવું પડે.
તમારે ગ્રામ સભા નથી યોજવાની થતી?
જવા દે.
તમારે નિયમમાં નથી આવતી?
તું કોઈ મારો બાપ નથી, તું જવા દે. હાલ,
ગ્રામ સભા યોજવાની છે, નથી યોજવાની?
તારે જ્યાં જવું હોય ત્યાં જા.
તમે એટલે નહીં યોજવાની થાય
અહીંથી ઉપર ઉપર ઉપર, તું ઉપર અહીંથી. હાલ ઉપર.
નહીં? તમે કઈ કરો
કાંઈ મારે જો શાંતિથી દવા ખાઉં છું. હાલ ઉપર
દવા ખાવા ઈ તમે વચારે ઈ શબ્દ મૂકી દો માં, હું બીમાર છું, દર્દી છું, ઈ મને ના આવે.
જા જા. તું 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 અહીંથી ઉપર એકણ
હું ગામનો યુવાન નાગરિક છું. તમારે ગ્રામ સભા યોજવાની તમારા નિયમમાં આવે કે નથી આવતી?
સરકારમાં જા, જ્યાં જવું ત્યાં જા, જ્યાં જવું ત્યાં જા, જા જ્યાં જવું ત્યાં જા.
હે, તમે નહીં યોજો?
તને ટૂંકો જવાબ દીધો. ઉપર અહીંથી જા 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 જા.
ગમે એવું કરી લો મારી રીતે, તમે કઈ નહીં કરો એમ
તું સરપંચ થઈ જા, જા થઈ.
તો મૂકી દો ખુરશી એટલે હું કાલ બેસી જાઉં
તારા જેવા તો કેટલા મારા હમા હાર્યા, લડ્યા ને હારીને કરતો ના થઈ ગયા.
પછી. હા, બીજું કઈ કહેવા માંગો?
હે બાપુ, કેટલા હારીને વૈયા ગયા, સમજી ગયો?
હા, બાપુ અહીંયા તમારે ગ્રામ સભાનું આયોજન કરવાનું છે કે નહીં?
તારે મારે હારે બોલવાનું નહીં. તારે હારે તારા બાપને કહી દેજે ને તારો દાદો હોય તો કહી દેજે. તારે મારી હારે લાંબી જીકી ન કરવાની નહીં કાંઈ. હાલ ઉપર
તમે મારા બાપ લગી પૂગોમાં. હું તમારી હારે પ્રેમથી વાત કરવા આવ્યો.
તું જવા દે અહીંથી.
હું પીપળી ગામનો યુવાન નાગરિક છું.
તારે તારે મારે હારે બોલવાનું નહીં, જવા દે. તમને સમાજમાં અમે વીઘો જમીન આપીએ, તમારી ડોહી મરી જાય ને વાઘરીને અમે સજા કરાવીએ તો તમે અમારી ગાંઠ મારવા આવો છો.
હે, અરે તમે એટલે હું કઈ એમાં ઉપકાર કરી ગયો અમારા ઉપર?
હું ઉપકાર એટલે તમે મારીને મૂકી ગયા એમ ને બધું?
હે,
તમે હું મારીને મૂકી ગયા તમારો આમાં ઉપકાર?
મૂકી ગયાની વાત નથી. ગ્રામ સભા તમારા નિયમમાં આવે કે નહીં? સરપંચને હું પૂછું છું પીપળી ગામના કે તમારા નિયમમાં ગ્રામ સભા યોજવાનું આવે કે નહીં? પંદરમી ઓગસ્ટને દિવસે કેમ નહોતી?
તારે મારી હારે દલીલ નહીં. હું તને ટૂંકો જવાબ દઈ દીધો. જા, મારી હારે તારે વાત જ નહીં કરવાની, જવા દે.
એટલે તમારા તમારે ગ્રામ સભાનું આયોજન કરવાનું છે, હા કે ના?
તારે મારી હારે દલીલ કરવાની નહીં. તારે મારે કોઈ બોલે વ્યવહાર નહીં. ઉપડવાને
અરે હું અહીંયા હું કઈ તમે એમ કહો કે નીકળ બાયણે એટલે ઓફિસ સરકારી છે.
હા
તમે મને એમ કહો કે તું નીકળ બહાર.
તારે ઉભો રહે. હવે તો હવે જે ભૂલ હવે તેજી મૂક્યો છો હવે.
અરે તમે બોલાવી હા હા, વાંધો નહીં, તમે ફોન કરો.
એ તું આના ભેગો છે?
હા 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 હા, હું કામે અહીંયા આવતો રે ભાઈ અંદર.
તું આના ભેગો આવ્યો? શું કરવા આવ્યો તું? તું શું આવ્યો
અરે એ મારા ભેગો રજૂઆત કરવા આવ્યો, રજૂઆત કરવા.
એમ? આના ભેગો છે આની રજૂઆતમાં તો શું તારી રજૂઆત બોલ.
હા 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 હા, એ હું બોલું છું.
તું નહીં, તું કે તારે શું રજૂઆત છે?
હા ભાઈ, તમે અરે તમે મારી આ તો તમે બોલાવી લ્યો, વાંધો નહીં, હું આવ્યો હે
ઉભો રે, ઉભો રે, હવે ઉભો રે. હા, બે બેહો બાકડે, આગળ જવાબ આપું.
બાકડે જ બેહીએ.
બેહો બાકડે. હવે આ મને એમ હતું તહેવાર નથી બગાડ.
અરે તમે એમ નહીં, તમે બીજાને કેમ તમે એમ પાવરથી એમ કહો કે હું કામ આવ્યો?
નહીં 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 નહીં, હું હવે તારા જેવા તો કઈક આવી વૈયા ગયા, મારા આગળ કહું નહીં.
Panchayat office, panchayat office government office છે, વયા ગયા એટલે.
જો આ બાકડે બેહવાનું છે, બે અહીંયા તારે કામ હોય તો અહીંયા અહીં બોલ.
અરે એક જ પ્રશ્ન પૂછવા આવ્યો, ગ્રામ સભાનું આયોજન કરવાનું છે પીપળી ગામમાં?
હું કોઈ આ ગામનો દાઉદ ઇબ્રાહિમ નથી, તને હું જવાબ દેવા માટે નક્કી કરેલો નથી.
તમે પ્રેમથી પૂછવા જ આવ્યો હોઉં કે ભાઈ
નકર હું તો તારી પાસે કઈ પ્રેમથી ન પૂછતો હું તું કરી લઈશ. હું તો કોઈ માર નાખી દાઉદ છો તો હું છે તું, તું હું છે તો ઉભો રે, ઉભો રે, હવે ઉભો રે, ઉભો રે, આગળ ઉભો રે, આગળ
દાઉદની વાત નથી, તમે દાઉદ તમારા મનમાં સમજો. હું તમને પૂછું, તમારે કરવાની છે ગ્રામ સભાનું આયોજન? હા, એટલે ઉભા રહ્યો. તમે હું આમ પાવરથી ને આગળ ઉભો રે ને આમ કર લઉં એટલે
ઉભો રે ને આગળ ઉભો રે, ઉભો રે, તને કહું
ગામની સ્ટ્રીટ લાઈટ ને બંધ છે, ચાલુ થાય કે નહીં થાય? આઠ લેમ્પ બંધ છે.
ના, એ આગળ તારી આગળ કોમી તું જાવા દે ને આગળ આવી નથી કરવી, જા.
અરે આઠ લેમ્પ બંધ છે, મેં ગણાવ્યા. નથી કરવાની ને ગામની સફાઈ નહીં થાય, પાવરથી ગયો હો
નહીં, જવા દે, કઈ નથી કરવું, જા. હાલ નહીં થાય, જા. હા જા, તારે જ્યાં જાવું ત્યાં જા. હાલ નથી કરવી, હાલ ઉપર તને જવાબ દઈ દીધો મેં. ના આવો ભેગો આવતો નહીં બીજી ફેરી તું
નકન. હવે ભાઈ હું તમે કેવા માંગો, આવો ભેગો આવતો ને એટલે તમે ગમે એના દબાવો એમ કે ભાઈ આવો નહીં એમ.
આવતો નહીં. આવું બોલ નહીં, મારે મારે તમારે બોલે વ્યવહાર નહીં, જવા દે ઉપર.
અરે બોયલે વ્યવહારની વાત નથી, તમે અમારા ઉપર ઉપકાર નથી કર્યો, જે છે લીગલી કેવા આવ્યો હું.
તું તારે મારી પાસે આવવું નહીં. એ ક્યાં છો? ચાર પાંચ જણા આવો ત્યાં જરીક ઓલો તમારે દસ વારો છે એ વધારે પગતી પીતી ન થાય ને, આજ પૂરું કરો ભોસડી નાનું. આવો અહીં, આવો આવો તો આવો ત્યાં તારે દસ વારો ચાર પાંચ આવો અહીં આવો.
મને કયો હો તમે, મને ગાયરું દ્યો,
એની માને જધેથી આવો તા આવો.
મને ગાઈડ દીધી ને તમે માહમ, મને ગાઈડ દીધી ને માહમ, વાંધો નહીં.